સુરતમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ખાડીપુરની સ્થિતિ સર્જા હતી જોકે હાલમાં વરસાદે વિરામ લેતા અને ભરાયેલા પાણી ઓસરી જતા ગંદકી જોવા મળી રહી હોય જેને લઈ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરાઈ છે સરથાણા પોલીસ મથકમાં પણ પાણીને લઈ કાદવ કીચડ જોવા મળ્યું હતું જ્યાંની પણ સફાઈ હતી સાથે મેયર અને મનપા કમિશનર સહિતનાઓએ વિવિધ વિસ્તારોમાં જઈ નિરીક્ષણ પણ કર્યું હતું

તો સુરતના સરથાણા પોલીસ મથક સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ગંદકીનો થર જોવા મળતા સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ પોલીસ મથકમાં પાણી ભરાતા જરૂરી કાગળો સહિતની ચીજ વસ્તુઓ ખુશી પર મુકાય તો કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરતા જોવા મળ્યા હતા જયારે સુરત મનપાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સફાઈની શરૂઆત કરી જંતુનાશક દવાનો છંટકાવ પણ કર્યો હતો સફાઈ ઝુંબેશ ચાલી રહી હતી ત્યાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ સૂચન કર્યા હતા